મારે વાને ક્યાં વાનું નામ લેવાનું તો ઓખજીનું ઓખજીનું નામ લઈને મારા અરે બહુ ભારે ફોટો કર્યો છે. એ મારો આખા ગામમાં ભારે પડેલો છે. અમારે તો કોઈ હોભળ છે નહીં. અને મારા અરે બે શીર કોક લપકાઈ કરી છે ઓખજી નકે મારો આ ઓખજી હાવ તો નામ ન લે લેવો નથી એમ.
અરે શું બરબર તો આવે છે?
એટલે શું હતું?
એટલે આ ભાલ આ લુગડાય ફળાય કરે છે લુગડાય.
એટલે આ ફોન કર્યો છે મને તો ભલા આદમી ઘરે આમ આમ ટકવા દે ને મને ફોન કર્યો.
એટલે ઓને ઓને બાપડાને હવે મારે પેલો મારીને ગયો ને મેં હવાર લીધી કે લે તું જેમ મારા ભાઈ નડ્યો તું.
પણ તમે કોક કર્યું છે એને
અલ્યા આ તો હમણાં તો એવા છે, આપણને ભળારી મરાવે એવા છે.
એટલે અમે શું અમે કોઈ હું તો મારા ખેતરે હતો યાર.
કોક તો એ કોક આમ તમે હેડ હેડ બાઈક નહીં છોકરા
તો
અલ્યા કોઈ નહીં,
ડાયરેક્ટ
શું કોઈ આર્યો આ જઈને માથે પડ્યો પર હતો
મો તો મારે ઘરે બોરતર
તો
અહીંયા?
હતો.
તો કોક કર્યું છે નકર તમને એમને હેડ
અલ્યા પણ
ઈ રસ્તો કેટલો નેસો છે.
હેડ એમ તો છે વાય બીજી કોઈ આવે છે તો તમને
ઉભા,
એટલે એમને આ જે વાટમાં કોટા નાખે તો વાડ્યો કરી લીધી ચો કોઈના બાનું છે.
માથ પડ્યો પર આવી. હા નહીં તો કોક હશે પણ તમને નોમ નોમ કર્યો શું?
અલ્યા કોઈ નતો, મો તો મારે બોરતર હતો. મને કે આ તમારા બાપ ની જે વાડ છે ને કોટા આટલા બહાર રાખો તો પેલો રાખો તો.
એટલે ઓને એમ કીધું છે કે ઓઢાન ના ઓઢાન આટલું બધું કહેવાનું છે આવતું તું એને.
પણ નતો કહેવાનું, પણ તમારી આખલા નામ નતો લેવા જોઈએ. ભારી પડેલ છે આખા ગોમનો, ગોમે એના વાળો છે.
એટલે તમે માઈક આંગલીઓ છો,
અરે પણ હાલ તો હીરો એકલો છે
એટલે આપણે ગોમે એના વાળો છે, આપણને નેડા લે.
ગોમ સોરી એના વાળું
કે
હા તો પણ હવે તો શું કરશો?
ગોમને જો આપણે વિરોધ કરવો છે. ઈ માઈક આંગલી ઈ માઈક આંગલી મારવાનો થઈ રહી. ઈ નાહી ગયો ઓય
મારી કાંગલી મારે હાલ હાલ ગયો છે એ ભાઈ.
એ
ઈ બેઠો અહીંયા
તો
ઘરે બેઠો વાટ
કાચેડા
પણ હવે તો જો
જોઈ.
ઘોડે રાતો સોર થઈને બેઠો.
તો હતા જેમ બાવળી બેઠા તો કરી.
એટલે હેડો તો હવે આપણે બધા ભેળા
હું તો
તમે આયા તા હેડો.
થઈને હે
માર મારીને ખાવી ભાઈ, હું નથી આવવાનો, હું તો માર ખાવા આવું.
આ ભાઈ આ માઈક આંગળી છે હીરા.
માઈક આંગલી જા ભાઈ તું કરી દેતી તો અમે અમે અમાર પાહલો કરી મારશે.
એમને તો આમ તમારે કોક એને એનું નામ ન લેવરાય, એનું નામ ન લેવરાય ને તમારે નામ ચમ લીધું એનું?
ના કે તમે કોઈ કોમના નહીં, એટલે તમે કોઈ કોમના જ નથી.
અને તમે ખેમલા ફોન કર્યો કે ના કર્યો?
ખેમલાન કરો ફોન તમે,
હું તો ડફોળો તમારી હોળી ફોને ભૂલીને આવ્યો. લાવો ફોન.
લ્યો કરો અમને.
હા હું તો ફોને ભૂલીને આવ્યો હતો. હડમાલા હણવા હું કીધું વાણી કેટલા મારી જાય અમારા. હું તો ગાયો ઘા ઉડી ઉડી આવ્યો હતો. હા હા ચાલ્યો ફોન એ નાખીને આવ્યો છે વાટી.
એ તો ભળાયરો તમે અહીંયાની ઓડમાં વળો રાખો.
લે આ સેવા રાખો તો તમારા ડફોળો ફોન તમે તો ફોને લગાડીને થી હાલતા, તમે તો
એટલે ભૂલી જાય છે. લ્યો હવે ખુલ્યો લોક કરો ફોન.
ફોને કરીને થી હાલતા, કોઈ ઠકાણા વગરના ફોન લઈને ફરો છો.
અલ્યા
હા રી ડાયરી કે રિંગ હે આર્યો નંબર એનો છે, કરો હવે આ બસ વાત કરો.
નંબર એ દળતા નથી ભળો કે ભાઈના નંબર એડ નાખે એમ નથી.
હા નથી ઈ તો બધા બધા દુશ્મન થઈ ગઈ.
હલો, અરે ખેમથી છે હતા આ હાથી ના કોક રોમન કરી બેઠા છે, વખતી કોક માર્યા છે હોય ને
હવે તમને તો અમારી રોમેણ લાગતી હશે.
તો
આ ઓને બાપડાને મારીને ગયો પેલો ખોદિયો મારીને ગયો.
કોક ભવાડા કરીને બેઠા છે. મને બોલાવે તો ગોમમાં જ્યાં બાવળી હાથે બેઠા છે કે વખતી આપણે કે લેબડે
એટલે તમે નથી ખાધી?
એસ કે યાર રળો સાવો ચમ કરે રળો
બેઠો છે લાકડી લઈને.
એ મારા ભેળી મારે
નથી ખબર એને નમત કહેવાય.
આ સેનાને હાથીને બેન માર્યા છે.
ખેકીને પાછા કે મને એકલા માર્યો તો તો ખરી.
હાથી તો કોક પગ ભાજે પર આવું બધું કે છે. હું તો ભલા આદમી આવ્યો ઘરેથી ઉડી ઉડી આપણે સેના ફોન ફોને કર્યો મેં
એટલે આ ભાલતો ટૂંટો હેડે છે, એટલે હેડી બતાવજે
અલ્યા દુખેરો છે હવે હેડિંગ
ફોને સેના
હેડી બતાવજે.
છે વધારે આવે
ફોન ભાઈ કર્યો છે. મારા ફોન એમાં તો ઘરે હોળીઓ નાખીને આવ્યો હોય ને હોય હડમાલામાં. આ તો ભમરાળા સીમેળના ગમે વાત લેતા ફરે છે બધી વાતે.
હવે અમે ભમરાળ જ છે, તું એકલો ભલો જ છે.
તો
ભલા સા તો અમને જ ગયો કાંઈ બાદશો હોત.
હવે હવે તું આગેવાન છોકરો છે ગોમનો
ઓલા આખલા ને
તમારા કોમ છે ડફોળ
એટલે તારે
એમાં એમાં
કરવાના.
ઓખલા વગર નથી હેડ.
તું
તમે અલ્યા હું એને
માપના વણ બાચ્યા
ઓએ તું
કોમ છે
તો સારો હતો.
મોટા પાયે ઓખલાન
હા,
તો
ઉપાડીને તું ફરે છે એને ના પહેવા જે લે અમારી ભેટીમાં ના પહેવા જે એને અમે.
માપના વણ તો બાચતા હતો. ઓલા બખીડને થઈને બાચ્યા હતો તમે બખીડને.
ઓએ તું દુશ્મન પાછો છે તું એને અમન માર ખવડાવવા તું પાછો છે.
ઓય તો દશમન દશમન તો તમે તો તમે વરી વરી લાવો છો, વરી વરી તો તમે લાવો છો.
ઓય અમે એને એને બેઠો બોલાવતા નથી અમે.
તમે તો તમે તો ચમ ઘરે કોણ ને
નકે એ
એટલે મત છોડ કને એને
હગરે
તમારે કોમ નથી નકે ઝઘડા કરવા.
कौन है ये लोग?
તમે માઈક આંગળી ઘરમાં હોજ પડે ને ગોદડું ઓઢીને
હોય
कहां से आते हैं ये?
ઊંઘાઈ દો એ ધારા છો.
હું કઈ દો હારા તો.
આ મળ્યો ને ઈ કોક
આ હે આ રળી ઓમ આમ ભમાવો તોડા પરી ઓમ કરીને તોડા પરી.
એ તો ભમાયેલી હારી છે.
હા ઓય
અમે ભમાવા હતા, વ્યવસ્થિત ભમાવા હતા, નકર અમારે તો અમારે કયો કાંઈ બાચ્યો હોત.
શું કોમ નહીં છે?
ઓય બાસી તો તમે માઈક
रुको जरा,
હા,
આંગલીઓ છો એટલે તમે કોઈ બોલી નહીં
सबर करो।
માઈક આંગળીઓ નથી અમારી જ કોઈક બાજ તો તમે
કહેતા. ઓય અમે માઈક આંગલી નહીં, અમે આમ બાસે થો, અમે માર ભલે
અલ્યા
લપકાઈ તમે કરો તાર બાજ તો નહીં.
ખાતા પણ બાસે તો હોય.
તમે માર ખાઈ દાવાને તમે હેડો હજી.
હોય જા ફેમલાને ફોન કરીને હેડ
બોલા બોલાવો ફેમિલી બોલાવો, હું આવો તો તમારે કોઈ
હવે
ઘણો પાવર કરવો.
કરવો પડશે. હવે તમારી બાજુ તો ગોમાં સાવો નથી આવતો.
અલ્યા હું એને કોણ બાસ હોજ પડે ને શીશડું ખાઈને ગોદડું ઓઢીને ઊંઘાઈ દો અહીંયા કોઈ બાસ થવા આવે?
હોય હોય જો ડોશી આ પીપળિયા ખો
હવે તમારી લોકયું કરીને કોક હમો કરવો પડશે. ઓલો મારશે તમને અને ભેળો મને તમે હડમાલો કરાવશો.
તમે આખા ખૂણે ડોશીની માર ખો ઈરા જ છો, બીજું કોઈ નહીં.
ફેમદીન ફોન કર્યો છે, ફેમદી ફેમદીન
તમે બહાર ના લડી કો લ્યા.
અલ્યા હોજ પડે ને ગોદડું
એટલે ઓલાને ફોન કર્યો
એટલે
ઓઢીને ઊંઘાઈ રહ્યો હીરા યાર
આવેલો છે, કાઢવો પડશે.
તમે બારે તમે
આ ઓકાન ઘરેથી કાઢવો પડશે ના તમને તોડી નાખશે અને હું કોઈ સમાધાન કરીને ઘટાવું.
એટલે તમારા કોમ નથી, તમે જો હોયથી હોય.
હવે અમારા કોમ નથી, હેડો હું આવીને સમાધાન તમને કરી આલું.
તો હેડો.
કોક કરીને ઘટાવો મને બારી હોય કપાવા પરી કપાય ને કપા હારી છે, મારે કપાવા નથી.
એટલે અમે એને હાથ ના જોડો. આ કપાવા પરી આ કોઈ કોમની નથી, કપાવા પરી હોય.
આ તો મારે ઘરનારી જ છે.
આ ખાલી વાટ
રાળી ઓમ ઓમ ના ભણો,
હોય
ભરી ભરી
ઓમ ઓમ લેળી ના મળાય.
કરો કન ભરો કન
હોય
ઘરમાં વાટ જ ભર્યા છે.
વાટ ભરો વાટ ખબર પડે જેમાં ભરવાન થઈ હોય.
હોય જો પેલા ઘરે જઈને આવો, પેલો જોક નહીં જઈને આવો, જો હાલો.
હા હેડો, મો તો મો તો આવ્યો. બોલા બોલાવો તમે માર ખાઈને આવ્યો તો હેડો.
આ મેં એને ફેમન લઈને આવો.
આમ પેલા
જો
હોય એ તો હશે બરોબર હશે તો હું પહોંચી બોલ હેડો.
તમે જોતા આવો ને શેક નહીં
હવે તમે જો ને કે તમે મારા હાથે કોક અવળું થાય પૂરું હમણાં.
તમે જેમ સસેલી પડી બેઠા થઈ
હું આ તો વધારે છોડવા દઉં કોક મરી જાય ને તો મારા કેસ થાય હવે, એટલે હું કોઈ નોમે નહીં લીધું એનું.
હોય કોઈ કોઈ મારે કેસ નહીં થાય.
કોને મગજ રહેતો નહીં ઠોકવાને વળી ખોટું
તમે પીએચડી કરો છો.
ઓય ઓય
ફોડા બોડા ઝાપટે કરે.
અમે તો નહીં આપણે અમે જે કોઈને ભોડું કર્યું છે
આ તો હાવ માઈક આંગલી નીકળ્યો.
અલ્યા અલ્યા હોજ પડે ખીચડી ખાઈને ઊંઘાઈ વાળા માણસો હોય ને શું થાય?
ઓર્ડર કરતા તમે ફરો છો.
આ તો ડોશી મારતી પણ મેં કીધું ડોશી થી આ તો કદાચ કોક કોક તો કોમનો હશે.
આ ખાલી આ ઉપર ઉપર મોસમ મળી ને ઈ જ, બાકી કોઈ ગોમમાં હેડતું નથી હોય તો.
ઓય ઓય આના વડે આ ઓક્સિજન મોટો જ વાને કર્યો છે.
એટલે આ તો ભય ભય ભળારી મરાઈ નાખે એવા તને ખબર નથી હતી. આ ખાલી મળે એટલે જ બીજું કોઈ નથી. તને શું લાગે આ સમાધાન કરાવશે?
પેલો ઓખલો આખા ગોમમાં ભારે ને આખા ગોમમાં ભારે પડે છે ને એ ઓય ને માથે મોઢે સડાયો છે.
અરે આ કોણ તો
ના તેલથી પરતાળ્યો હોત ને તો એને શેનો બોલે લ્યા, તારા હમું બોલે. એટલે એને એટલી ઘડી એની જીભ કપાઈ જાવી જોઈએ યાર.
અલ્યા અરે મને ચમ મેણા મારે છે, ભળારી માર ખવડાવે એવો છે.
તારે તારે પણ હવે વાડે વઘાર ન દેવા, હરુપારના વાડે વઘાર લઈને તું હવે આબરૂ ઘટાવી એવું કર્યું છે.
અરે હવે અલા અલ્યા પણ કેવું બોલે, બોલતો તો પણ કેવું યાર.
હોય જા તું જોતા હવે દસમન કેટલા સદા હું બેઠો છો એટલે જા.
પણ તું એટલી ભલે મને એકલા બીક આવે.
એટલે થોડું મોનથી બોલ લ્યા, ઓઢો છે તું.
અરે અરે હે હોઠો વાંચું થઈ ગયું.
હોય એમ
મૂલ તો ભાઈ જ છે તમારો.
ભાઈ હોય શું થઈ ગયું હાલ તો તું મને દશમન જેવો લાગે છે.
અલ્યા બાપા હેડ તું બસ હેડો.
પણ તું એકલો જા, હું મને હાલ થોડો ગભરામણ થાય છે.
હું એકલો ને અરે ઉપાડીને લઈ દઉં હેડો એવું
ના એટલે તું નેટ લંગો હેડે પેલા ભાજ્યો પડો છે જા હેડ હજી.
એટલે અરે એકલો મળે છે, ઓલી ઓળી મોસું મેડી મેડી ખાલી આવી રહ્યો, એ ભેળો થઈને બેઠો બેઠો હોય એવો જ લાગે છે. બે જણા પછી ભેળા થઈને બેહી રહીને આ મને ભેળો રહીને મારી ખવડાવે એવો છે. જોક ના જો
તું જા, તું જા, ઓય ઉભો ઉભો ડોચીએ મત કર, કાચેડા ઘોડી મત ડોચીએ કર, જા.
તારા વાંધા કે થવાનું
એટલે હું આવું, તું જા હેડ. મારા કોટો કાઢીને આવું, જા.
જેને કોઠા પહે પા તમને તો અમે નતા ઉડ્યા અહીંયા ભેળો રહીને તો માર ખવડાવી છે, ભેળો રહીને માર ખવડાવી હતી.
એટલે વાડીમાં ઉડ્યો છું હું. તું તો વાટે વાટે ઉડ્યો છે, હું ઊભા કોટમ દોડ્યો છું, બૈડા રાતા સોળ ચાપરા છે મારા.
તો વાતો તમારે મોટી મોટી કરતા હતા કે હું ઓમ કરો ને ઓમ કરો ને.
એટલે તું મને ઓટી આલી હતી, પડતો તે કર્યો તો તારી જો માથે પડ્યો છે.
ઓહ તારી માથે પડ્યો એ તો ઉલે મને ઝાપટ્યો હતો એટલે હું માથ પડ્યો હતો.
હવે ઝાપટ્યું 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 કઈ મને ઝાપટા આવ્યો પરો તું આબરૂ ઘટાઈ છે, જા હવે તું જા.
હેડ દો લ્યા હેડો.
ભાઈ સૈન્યાને બે હાથીને બે માર્યા છે. મને જવા દે આજ તો હમણાં ઓખલા ના હાલો, હું આજ તો તોડી નાખું. શેખ ને ઘરે શીખર. અલ્યા મન તું જવા દે. અલ્યા એ અલ્યા આ તો બેઠો છે. હું તો આગળ થઈને બોલ્યો પણ આમ તો કોઈ કેવરા છે ને.
જઈ ગયા શિખર. આ કયો આવ્યો?
ચમ ઉચડા ઘાલો છો?
કે જ્યાં તમે?
હું તો છેતરી હતો. શું કર્યું છે તમે આ બધું?
તમારા ભાઈને સમજી નાખો ને કે તોડ દે ના કે જીસેબી નો પાવડો લઈને દટાઈ ઉપર બે બેન.
પણ ચમ ઓખા આમ કરે છે તું? પોણી પી પોણી પી તું.
શું પાણી પીવી?
માટું આના બોલ્યો પરો છું, પીવું નથી કોઈ હવે. આનાથી તો હું પીવું છું યાર.
આજ નહીં છોડવું, લાવા જ નહીં જવાના ને એકેય નહીં. બોલાવો તમે બે ની.
પણ તમે તો ઘર આગું લીધું છે ને.
અરે ઘર એના અરે ફોડી નો શું હોય હાથીડા ને ઓલા સૈન્યન બેન બોલાવો હોય. મારા બેટા વાળી વઘાર લે છે. જુઓ કા આ એના બાપનું છે બધુંય.
પોણી પીધું લે.
એટલે આ પાણી નથી પીવું મેલ ને તું બોલાય ને નથી આ લોટો ઉછેડ આ બાજુ.
એટલે પણ ચમ આમ ઉચડા ઘાલા છે તું? પણ ચમ આટલો ભાવ સડાયો તે?
અરે મારા ઈ બેન બોલાતું બેન મારા બોલાય
તમે છોડ્યું છે છોડ્યું છે ને?
માર્યા જબર નાહી ગયા તો ખબર ના પડે.
પણ આવું ખરા તારે? ઓમણાય ઓમણાય તું તું મારું વાત હોભળ, ઓમ આય તું.
ના ના આ ત્યાંના બાપનું છે. મારે કોઈ અભળું નહીં, મારે ખાટલા બાટલા નહીં બેહવું ઓય બોલ
અરે તું અરે તું તું હું બે હું બે હું બે બે તારે ઈ જોડાય તારે ઈ એને કે બતાવવાના હતા યાર.
બતાવવાનો નહીં. આ રસ્તા ઉપર બાપનો બાપાનો રસ્તો આ બધું મારું મારે છે ભાગ.
હા અરે મારો ભાઈ પેલો મોટો સેનો રહ્યો ઈ નથી હારો યાર. તમે એકબીજા છોડો પરો,
તમારે તમારે ડોહો તમારો ડોહો બધું ઘર કરી કરીને મરી ગયો તો અમારે અમારે હજી સણવાનું છે તો તમારે બધું રોડીના વાડ્યું બધું
તમે એકબીજા છોડો પરો યાર. તમારે પણ એના પ્લોટ છે, આ બધા અમારા ભાઈના પ્લોટ છે યાર.
તો અમારો નથી, આ અમારો પ્લોટ નથી.
તમારો છે કણી લીધો છે યાર.
તો આ બધા કોઈ ખારાનું કહેવાનું ને બેહવું નથી, મારે બેહવું નથી.
તું બે તું મારું મોન પણ મારું મારું મોન છે ને તું હું વાત કરું તું બે આ મેલો તું પણ હાલ મેલવા છે.
હા તો પણ બેહો તમે. અરે એ ભોઠું લાવો.
આ છે તો
જો તમે મને ગમે તે ઢાઢું પાણી ઢોળવા આવ્યા હોય ને તો નહીં ચાલે.
હા ઢાઢું પોણી ઢાઢું પોણી નથી છોડ.
હું બેન નહીં છોડું, મેં બેન માર્યું રસ્તામાં ભેળા થાય તો ભાજી નાખ્યું.
તું મારું મોન તું તું આજનો દાડો થા. હું મને ભાઈ યાર ઘરે બેઠો તું એના ઘરે બેસરા યાર.
ઘરે બેઠો તો ખબર ના પડી તું બે જણા મને એકલા ભણીને મારવા આવ્યા.
પણ એ હું હું સમજાવું બે નું.
અરે પણ મને એની કીધું કે લડવો તાયરો સૈન્ય કીધું
હા હા આ તો મને સેને તો કીધું ને ઝવેરે ફોન કર્યો યાર.
તો ઝાવેરો ત્યાં હતા ગયો માઈક આંગલી ઝાવેરાન કે આવી જા.
આ તો હું તો અહીંયા ઉડ્યો કીધું સોળશે પરું કીધું આ વખતે સોળશે પરું યાર. આવું કરાય ગોમમાં?
તમને કહી દીધું સોખું સમજી નાખતું.
હા
હું કા હમણાં ગમે તે કહીને આવ્યું હું અને હું બેન ઊંઝા માર્યું ઊંઝા તમને ચેલેન્જ આલીને કોઈ ઓખદી છે,
પણ મારા મારો ભાઈ સેનો રહ્યો ને એ તારા જેવો જ છે ખોપરીનો. પણ હવે એકબીજો તમે સોડો પરો તો
આ ઓખદી છે. અરે હું તો પાડી ગયો, હું તો એકલો છું, મારે કોઈ નથી. હું અરે હાથીને બાથીને બેન માર્યા છે પાડીનો.
પેલા હાથીને કોક લગાડી તો મને તો ઝવેરે કીધું છે યાર. પણ એ છે દેખાડા ની શીખર જ્યાં છે હમણાં તમે હું બેઠા હતા તો યાર દાતા
એ શિખર ત્યાં તારે તમારો ઝવેરો ને બવેરો.
તો બધા ઘર છોડીને જતા રહો હવે.
કે પણ તારે બેહરા ઘરે ધોકો લઈને યાર કોક ભાડે કે ચમ ઘરે બેઠો છે.
ચમના બે હવરાય ખબર પડે કોઈનું નામ ના લે વાડે વઘાર
હવે તું મારું મોન અને તું આજ જા, હું અહીંયા ત્રણ ભાઈ ભેગા કરી અને ઘરે જા તું.
છે દઉં હું ઘરે જઈને શું કરું?
મારું મોન તું, હું સમજાવું યાર.
મારે લોહી તમને ખબર છે મારા લોહીની, મારું લોહી કેવું છે જ્યાં સુધી હું એને બેન ને હા તો પછી પછી મારું ઠરશે ક્યારે?
હા હા, તમારું લોહી ઉકળે છે મને ખબર છે. મારું તમે મોન રાખો, હું સેનાને બોલાવું, ઝવેરાને બોલાવું, બધું કમ્પ્લીટ કરું.
ઉથોણો સડ્યો પરો છે.
તું આજનો દાડો મારું મોન, તું આજનો દાડો મારું મોન.
આ આ મને આરે મને આ મને કહેવા આવ્યો છે પણ હું નહીં છોડું.
તું આજ ભાઈ હું કોઈ દાડો બોલ્યો ને બોલું તો તને પાછો હેડ તું.
એટલે હાથ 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 કેમ પકડે તું? એટલે આમો હા તો હાથ કેમ ધક્કો મારે તું?
એટલે પણ મને ક્યાં છોડવાના તું? હેડ હેડ તું હેડ.
કઈ ગયું તું એને સમજીને બેન તો મારા પાસે રાશો છે એટલે જ કહું છું ના કે મારો હાથ કોઈની નથી પકડ્યો.
તે મારો હાથ નથી આશો કોઈ દાડો તો હેડ હેડ. હવે હું અહીંયા ભેગા કરું અને બધું પટાવું છું.
હા તમે લઈને આવો એને હેડો
ગોમમાં ત્યાં ઉઘોડો ના ખાલતો હવે
તો સમજી નાખજો બેન.
હો, મારાથી કોઈ ભૂંડો નથી પાછો.
હા ના કે તમને નહીં રાખો છે. આ વોચ શેનો શેનો ભૂંડો? હે શેનો ભૂંડો?
લા લા
શેનો ભૂંડો?
લા ઉઠવા જા લા.
હે હે હે?
શું કર્યું છે આને ઓકલે મને લગાડ્યું ને યાર બાદે છોકરો. અને આ શેના હાથીડાના મારા રાડવાડા નથી મળતા. શિખર શેમાં ડખો શો થઈ યાર. આ ઝવેરો શિખર ચમ ના આવ્યો હજી? આ બધા શિખર જે જ ગયા છે. મારો બધો મરાયા પર હો ભાઈ. આને આ તો મારું મોન હોય યાર, ઓખડો ન કરો ના મેળાવે ગતું.
શું કરશે? મોણા નામ લેવા નતું ને જીગર આ ખેમો આયો કે ના આયો? મેં ખેમલાને બોલાવ્યો, વેલો ફોન તો કર્યો છે પણ જે દેખાતો જ નથી.
હવે શું કરે આપણે ત્યાં આવો છો યાર.
એટલે આ બેઠો જ તો જઈ ગયો, ઓલે વોકો ચી ગયો
અલ્લાહ શું ભલામણ વાત કરે છે આ ભલે પાળી બાળી નેટ લઈને ગયો છે.
કેમ? એટલે એ શું ફોટા વાગે તારા તો ભાઈ બંધ છે.
અરે મેં સમજાયો હાથાતોડી કરી કે સૈન્ય મને હમણાં કરીને બેન માર્યા ને મને કે બાદશાહ હા ભાઈ ને એ કે મને હોમેથી બાદશાહ આપરા છે યાર.
કેન માર્યા? એ તો હાથીડાને સેના તો માર્યા છે, તમારે મોય બાળી બાવળી બેઠા હતા.
કે
એટલે મને મો મો જો તો અહીંયા પાછી કીધું.
તો મેં કીધું તમે સમજણા છો, તમારે કીધું જે બતાવવાના હતા યાર.
હા પણ એને એને વાનું ગોડાને વોકલાને છે બતાવવાના તો હતો બતાવવાનો ઈ બેઠા બાવળી એમ.
હા તો એ છે છે યાર બે. મેં તો પોણી પાઈ પોણી ના બીજું ઉછળી ગીધો લોટો.
ના ના
અરે મેં તો આમ બથોડીને પોણી પાઈ ઓલે ના તો મને બાદ છોકરો યાર.
તો પણ મન તો કેવું હોય બેઠો હતો અહીં તો કેમ નથી આવતા, મારી નાખે આમ કરે કે હેડો હું આવું, ભલે મારી નાખતો, હું તો આવ્યો તો
મને આ ફાળિયું બાળિયું નેટ સમજાઈ મેલ્યો છે યાર. થોડું કીધું મારું તો મોન યાર,
પછી શું કીધું તો બે બે તને પાછો મળ્યો પરો છે.
પણ શું કરું એને ઓરવાના ક્યાં માટે છે યાર.
હા બોરવાડા નથી મળતા મારા પણ એમ ને આ હું વાત હાચી, ઈ આખલા નો છે બતાવવાનો હતો.
તારે સેનાને તો બોલવું તો જાય ને યાર. હાથીડા ના હાલવાનું હતું તારે, નોનો છે
હાથીડાને આલ્યો છે, ભમરાળાને ઓલાને આલ્યો છે. મન તો મન તો ટણી કરતા તું મોસો મળ્યા છે તું આમ કરે છે, મન તો આવી વાતો કરતા હતા.
બોલાય હવે અહીંયા તું.
તો મોસો મોતો મળ્યો તો તમારે મળ્યું છે ને, અમે તો કોઈના વાત તો નથી લાવતા ને.
તારે તો એ બધા કહે છે સેના આપણે બે તો ધંધામાં પડ્યા હતા ને અહીંયા સેનાને કે તમે આટલો બધા ઉછળો છો તો હમું પડવું હતું ને, કેમ માર ખાધી?
હા હા હું પડો તો હા મારે ચમ ગાડી.
હા
અને એમાં આ નર્ધનને ક્યાં બતાવવાનો હતો? આખા ગામમાં એની બેલી છે બધાય.
બેન ને એ રે તમે ભેગા કરશો ને તો ગોમના લઈને આવશે.
હા હા ગોમના લઈને આવ્યો, શું કરશો તમે?
શું કરશો તમે? કોણ કોણ બોલશે?
હા ગોમ તો આપણી બેલીમાં છે ને.
તો હવે આ સૈન્યનું થોડું વારે કે આ આપણી ઓરવાળા માટે આપણા બેનું કાળા નોમું થાય છે યાર.
હા તો પણ હવે ઈ ઠોઠમ ક્યાં છે ફોન કરો, આવે તો હોય ફોન કરો, એને બોલાવો તો હોય આવે તો કેમ કઈ ભમરાને બોલાવવા પડશે કે એમ ને?
ફોન કર બોલાય. આજ તું હું સોડી ઉપર મોટો છે સેનાન પાસ તને કોરું પાછો.
પણ આવું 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 છે એને વરવાન થાય છે.
હા અને ઓલો એની બાજી નોંધડો એમ તો આજ તો
એ મારાથી વાઢું ને વાઢું ભરતું હેડે જોયું કે આપણને આપણને બધાને ઓલા ભૂંડા કરવા છે હોય હોય
એને લખણથી બધે વાત લીધું આવે છે. ઓખલાને કોક કીધું છે ને યાર, તો
કીધું છે તારે જ ને, નકર કોઈ ના વગર કીધે કોણ કરે કોઈ.
તમે કઈ કઈ કંટાળો કેટલા પેલા તું પાલ પેલા પાલ એ બધે વાત જ લાવે છે ગામમાંથી. હું આવો બે બે કઈ ફટાફટ.
હલો અલ્યા કે છો ફોસીન ડરપોક નો આમ બધું તે કરતા હતા. અમે તો થઈને બેઠા અહીંયા કોઈ નથી ઓકરી બોકરી ગયા પર હેડો આવરો હવે ઘરે.
આ કેમથી નેટ મિલે હાથા થોડી કરી કે
કેમથી મેલ્યા છે ગાડ્યા ફો લાઈ તમારા મોઢા જેવું તમે કરી ગયા છો. હવે એ બાવળી નથી આવવાના.
કેમથી ની બાત છોકરો નેટ સમજાવે છે.
હા ડરપોક ડરપોક કરતા અમે થઈને બેઠા લેબડે અમે ન ખાઈ ગયા બટકો ન ભર્યો પરો
નેટ કેમથી મિલે હાથા થોડી કરીએ પોણી નથી પીવા રહ્યો કે.
હોય. એટલે નહીં આવે જપને ફોસી છે હીરાઈ આપણ ફોસી કે છે નેટ મિલ્યા છે આમ મિલ્યા છે એમ કે નહીં આવી રહી બીકણ થઈ.
અરે હું બોલાય તું
હવે આવો રાધક
નહીં આવે તો અહીંયા થાય આપણે થોડા થાય નીકળે બાવળમાંથી મુબારી નીકળે.
હવે નકા નક ભણદારવા છે હવે આવો રાખે
આવા જે તું હું આલો ઓલા નોંધણા તો
એ આવે
ગયો છે ચોય પાડવા છે ચોય છે ચોય ચોય ગયો ચોય છે ચોય લે.
કઈ જાય રે
હે
કઈ જાય
શું હતું શું હતું ને નોણો નોણો ઉપડે છે
અલ્યા પણ છે એ કેમજી
અલ્યા
તારે ના હું આવે
એ છોકરા નામ નથી લીધું.
આ ભારતે
હે અલ્યા એને
લ્યા ભણે તમારા
આ ઘરના થઈને ભારતે મારવા બેઠા છે.
નામ નથી લીધું. બેસો એ તો ઘરના ઘરના તમે બાસો બાસી થો છો.
શું બે
આ તો હોય હોય એના એનો ફોન કરીને તો પેલો વાડીથી વઘાર લીધી.
તમારા બે ની ઓળિયો છે અમારા મોટું ક્યાં વાવડું
આને ક્યાં તું આને ક્યાં આને આને ક્યાં આ મોટો છે આને ના કે
અલ્યા પણ મને ચમ અલ્યા
હે અલ્યા હું તો અલ્યા ઓનું નોક જ નથી.
જોતો તું આને અલા મોણા ગોમમાં સાવા કર્યા આખા
ઓય અરે એનું ઉપરાણું લે લે કરે છે
ઉપરાળો કોઈ લેતો નથી.
તો
તારે.
એમ ચિયો જવાબ આલ છે પછી
તો શું છે?
અલ્યા હમણાં હું સોડ્યો પૂરું પછી મારે મો.
વાડી પર મોટા તો હમણાં મારે કાલે પડશે હમણાં ખેંચી.
હા
તો
શું હાલો તમે
આ આ મોટા મારવાની વાત કરે ભારતે.
ભલા મોણા આ ગોમમાં આપણે હારા લાગે
તો તો બે હટો તો તો સોનમાં બે હટો
તારે?
આ આ ભારતે એટલે ઓક મારા બે ભેળા થઈને મન મારે છે.
અલ્યા તમે આબરૂ નથી ખો યાર.
તો તો બે હટો એ તો વર્યું જ નથી.
તો તું
અલ્યા
આ એના
અલ્યા પણ આ
આને
એ ખેમજી,
ભારતે
એના તો વર્યું જ છે બધું.
બે દોડા બે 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 તું
અલ્યા તમે બળવાળા છો ને ભાઈ ઉપર હાથ મત
આ ભારતે
લે બે હટો
પડો.
અલ્યા
તો તો
પેલા ઓખજી નામ
આ બળ કાઢવાનું હોય ભારતે
વખતી નહીં ભલા મોણા હાથા થોડી કરી નેટ વખતી મિલ્યો છે યાર.
કોણ તમારા તો ગામમાં ના વાળો બે હટો તો
ઝવેરા તું મોટો છે કેવું પડે છે નેટ
હા
અલ્યા પણ તમે તો
મિલ્યો છે
તું હવે બે
બધા
આ આણે આણે ઊંધું
હટો મોટો છે ને
અલ્યા
કર્યું છે યાર.
તને હમણાં જેવો
આ ભારતે આ
બે તું
પડશે.
ઘરના ભેળા થઈને
હા તું વરજ્યા ને ઉગમે છે મેલ તું
તાર શું મોટો છે હમણાં જેવો પડશે એ
અલ્યા તમે તો
બે લે
મોટો છે તારથી.
તો વરે છે ના હાથમાં તો ગોદા
બે તારા આને ના કહેવાય.
અલ્યા તમે તો બે માઈક આંગલીઓ છો, માઈક આંગલીઓ છો.
વાહ
ઓક્સિજન ઘરે
જો
આ તોડી નાખશે બધું.
જતા રહો. ઓય
હા તોડી નાખશે તોડી નાખે તાર તો
હા
અલ્યા અમન તો બેને માર્યા છે એની.
બગાડ કર્યો જ છે.
આ ભેળા
ઓય
બે બે
રહીને ભારતે મરાઈ
હવે ભાઈ તો શાંતિ
તું બે
નાખે એવા છે.
રાખ શાંતિ રાખ
બે
આ હમણાં લાવો, હમણાં લાવો રો ખાટલો
મો સમાધાન કરો સમાધાન કરો ને કે ઓલ્યો
ભાઈ મને ગોભળે ઝવેરા હું સમજાય
હમણાં લાવી લે
હાલ છે
આને
પકડ દો લે.
ઓલ્યો હાલ છે ને કે ઓલ્યો નકે હાલ છે
નક રાખ મોય.
છે ને તુંય ભેળો ભેળો જે જે કરે છે ભલામણા મોટો છે ઘરમાં.
બે હોય
અલ્યા પણ ઓને આ ઓઢો હોય કોઈ એના હાટે
બેસ તું તું હું બેસ ઝવેરા સમજાય.
તો બે હતી મોથામાં
મારવાનો?
હા ઝવેરો વાત
અલ્યા આ તો આ
બે હતી.
કરે તું સમજાય.
ભારતે આ મને હોમે મારવા ઉડ્યા.
બેસ લા તું બંધા
એટલે એમ તો હેઠું બેડ નેથું ઈ
ભલે બોલવા જઈએ અમે હેડો.
એટલે એનો ખાટલો એનો ખાટલો એકનો એક છે અને ભાજી જાય.
છે તારથી મોટું છે નેથું નાટતું એને ભમણી
ઉભો રહે.
ઉભું થા લ્યા, બેહવા જા મોટા ભાઈ.
લ્યો બેહો તો.
ઝવેરા શેના કઈ વાત છે?
હવે વાત કરો, હવે તમે ઓનું કોક કરો.
શેના ગતું બોલતો બોલશે નહીં ને?
તમને ભણદાર્યા છે કે એને
એટલે મારું લોહી ઉકળેલું છે, લોહી
એમ નહીં, અમે એને તમને ભણદાર્યા જેવા
જબર. અલ્યા ઓય આડા પાડીને પાડ્યા છે. હવે હું શું વાત કરું હવે તાર
તો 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 પછી હવે એનું આપણે કોક કરવું પડશે. એને સોને ગાય કોક કરો, ન કે આર્યો છે ને માથા ભાઈ છે, એના વાળું ગોમ છે અને આ પછી એકલા કોઈ નહીં વળે.
હા
એ જે જાય છે એની કોક ખટક રાખો.
તમે બધું કર્યું, તમારા બે ભાઈના વોક નથી ગતું,
મને ખબર છે રે
કે જાય છે?
શેના વોક નથી તારા.
કા.
હું મોનો તો મોટો છે તું, પણ એ એ તમે ભેળા કરશો ગોમના ભેળા આવશે, ગતું નહીં હેડે તમારો
હા, કતું નહીં હેડે.
અરે ગોમનો હોમે છે
તો
એ
મારવો છે આપણે સોનો સોનો મારવો.
તને જ ખબર.
એ એ આ બે ભાઈ બે બંધ
બે સોનો મનો
આપણે
આ હાથી છે ને મને ખબર છે કે જાય છે.
મને ખબર કાયમ હોજ નો અને પાડી હવારમાં થોડા ને સરવા તે
હા,
એ ઓર રાખવાનું તારે.
હોદે લેવા હું તોય હોમે થાય છે.
તો પછી તો આપણે એની ખટક રાખો અને એ પકડો ભાઈ.
એના આનો પ્લાન કરો.
અહીંયા કોણ ભાવ છે બાવળી એમ?
તો હવે એને પાડવો તો અહીંયા બાળીએ મોઢો બોજીને એને વગે મળીને મારે તો હજી ઝાલ્યું
એટલે મારવો
અરે પણ ભાઈ બે
રેવરાતું નથી.
જબર.
ને માર ખાઈને બેઠો તો ટંટર થાય છે, નથી રેવરાતું.
અલ્યા અલ્યા નથી રેવરાતું એમ. એ તો ઓનો પગ આવ્યો ને ઓડી આવી રહી એટલે પેલો ધોકો ઉગમ્યો કે એટલે કીધું ઓન લાગશે તે મેં મેં માથે લઈને હું પડ્યો
હવે હું તને કોઈ પ્લાન કરો,
હવે હવે આપણે કરવું શું?
હતો. નક મોલે આઈને જાતો ખરું.
તમે તમે એક તો માર ખાધી તોય સાવા થાવ.
અલ્યા ના જવા દઉં ના.
હું તને શું કહું છું સેના ભલે
એટલે આપણે હવે મારવાનો થાય
એટલે
બંધા
છે.
ભાઈ બેઠો કે ટંટર ચાલુ સાંભળો બેઠો.
આ આ કે છે કે ગોમમાં જાય છે બરાબર, તું તારા અડપલું કરી નાખ, મુન ઝવેરો બેઠા હવે.
હા,
હારું તાર હેડ.
પણ એવા ઠકોણા પકડે કોઈ ખબર ન હોય તો ગોમના ને ભાવા તો ને ગોમના ભાળી ગયા ને તો આપણ પાછા ગોમના ત્યાં નહીં રેવાય.
હા હા
અલ્યા ગોમ વસે મારવાનો માઈક આંગલીઓ એને ઈ
ના અહીંયા કોઈ ગોમનો નહીં હોતો, અહીંયા કોઈ ગોમનો
એટલે આ તો તો પછી તમે
ફોકસ
હોતો જ નથી.
ફેર લઈ જાવ તો દાવ.
અમાર તો ભાઈ હુરા ઘણા છે યાર, શું કરવાનું હોય?
હા, પૂરા છે તાર માર ખાઈને બેઠા છે.
તારે
હા
હા,
એટલે માઈક આંગલી છે.
કો
માઈક આંગળી છે ને તારો ઓલે ઓલે પાડીને તમે માર્યા હતા કે મામને પાડીને માર્યા થાય
હા
અલ્યા માર ગાધી પણ કોઈ બિયારા નથી.
છે. હા, બિયાણ આંધી એટલે બાવળે હાથીને પડી હતી બે બે શાની
ઓય ઓય
હવે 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 તું શાંતિ રાખ.
કોઈ.
હવે આ પ્લાન તને એ બે.
મને જબર એ બે છે
અમે કીધું તને એ બે છે તો તારો
હા
વધો નહીં હું આવ્યો
ઉકળતો ને બે દો નાઈટો મોય માર પરો માર ખાઈને બેઠા છે.
પણ પેલા આપણે બે જ નહીં થઈ ગયો, પેલા આ બે જ આ છે આપણને ભૂંડા ગણશે, આપણે એના અડપલું કરી કે છે.
હા, તો દાતા ઈ બે પણ શિયાળી. એટલે મેં કરી પણ શિયાળી એકાદો શિયાળી તો કરે કે ના કરે?
હા હા આ કેરો છે કે જાય છે ગોમમાં
એ તો હું રાજુ અરે ખટક રાખો.
હા, તો તું ખટક રાખ દે ના કે એને લઈ ઈ તને ઓકલે ભાઈ હું એને તારી ભાઈ જ નાખ્યો પાછો.
એને તેના
અરે હું તમને પેલો ભાઈ ફોન કરીને બધાને બોલાયો.
એ આ તેના તું કહે છે ને પાડી વહેલી છોડે છે પોતે ઓખજી ખોજના લેવા જોઈએ છે ચાર વાગે, તારે ખટક રાખવાની છે.
હા, તો એમ કરું બોલે બોલાવે. હા, હોય
અરે હું હવે કાયમ ખટક રાખો ત્યાં હોય છે.
તો પાકી તો એની ખટક રાખ અને ખટક રાખ જેવો ઈ બાવળી અમે જાય એવો પકડીને એ ભણતારવાનું છે.
તો તાર તો હાથ જોડીને
અરે માથે પડો છે.
બાવળી બાવળી મારવાનું
મેલ્યો ને
પણ એકલા ના રહેતા
છે.
હવે મારા વળી છે કે
સેના કીધી
અરે ફોન કરીને પેલો બોલાયો.
છેતરીને પાડો. અલ્યા મરી જાઓ, તમારથી કોઈ નહીં થાય, કોઈ નહીં થાય.
તમને વસેર છે પરા પાછા.
છેતરીને પાડવાની તમારથી કોઈ નહીં થાય.
એટલે આ વાઈન તો ખરેખર આ માર્યા છે ને આ રે આ
પણ અમે તારા ભેળા નથી ચમતો વળગ્યો છે.
ઓય અલ્યા હોમી સાથી હતો તો તમે એને રોડી ના રાખો.
ઘરે દોય કન.
લે ચારે ચાર માથે ના પડી જોત લ્યા.
આપે આપે હાલ આ આ શું કર્યું આને?
એટલે આ ફોલાઈને તો એને કાઢ્યો છે ને કમને તમને ભાગો જ પરા ફેરે
હે
ઓય ચારે ચાર માથે પડી જોત લ્યા.
હોય ને એને હોમી સાચી કોઈ નહીં કરી કો.
પણ આ તો આપો
ઓય
હોમી સાચી હોમી સાચી હીરો એક મિસ કોલ કર્યો ગામમાંથી બહે જણા આવી
આમાં બોલતી હોય.
ઓય અલ્યા ગોમમાં
હોય શેચો પાપડ ના ભાગે તમારી વાડીમાં હતણા શું ભાગે બાવળી તો પડ્યા હતા.
હું શું કહું છું ઝવેરા, તને આપો આમાં બળદિયા કરી
અલ્યા ચાર
હા હા, એમ નહીં આપણનો આટલો જોર કઈ બાદશાહ કરે ને ઓલાને મારવો હતો ને ઓકાન.
આપે ભેળા નથી. હા હા ફોડી નાખો છો ને હાથે અહીંયા.
હા, ઓકલાને મારવો હતો ને.
એ તો હવે નકે છેતરીની મારવાનો છે જ.
અલ્યા ચાલીસ જણા તો ગોમમાં છે, બાહી જણા ક્યાંથી આવશે?
એટલે આ પણ બે જણા છે, બે જણા તો ગુડમ ઘાલીને માર્યા છે.
હવે આ આ બાઉદરી કરી હેઠી પડ્યા હતા જુઓ તમે.
હા હા, પડ્યા હતા ને ઓછા થઈ હલવાઈને તો છતાંય નથી મારે
હા લો
લે હા હડો હવે
અડબડ્યા
હેઠી જુઓ
સારું ભાઈ, તું કે એમ
કાલે પરમ દાડે વાત.
તમે અમારું કીધું
મારે
પણ અમે ભેગા છે, તમે ભેગા.
મોનો, જો તમારે
મારે એક જ વસ્તુ છે, એને
હા
એમ નહીં મારો બદલો
મારવો, બીજી વાત નહીં.
હા, તારો બદલો લે
લેવો છે કે નહીં? બદલો લેવો
અરે
સરો બસ.
તો હું બદલો તને લઈ આલું,
બદલો લે હા આપણે ઘણો.
હા
પણ મારી રસ્તે રસ્તે હેડે તો.
હાલ કે મો શેના
હા, તું કે એમ પણ મારે એને મારવો.
હા હા તો મારશે ખરી.
પણ મો તો જોખું તને અડ્યો છે ને, મને આ ઉકળેરો છે હાલ લે ઝવેરા
હા હા, એટલે આ મારું તો ઝાલ્યું રહેતું
હા
એટલે
નથી.
તને
તો પછી એમ
કે
અડ્યો છે.
નહીં, એને કળથી કરવું પડશે, બળથી નહીં મેળાવે.
દેખાય ઉકળતું?
તમે બળ કરો તો ઓમ નોમ કરો કશું નહીં મેળાવે.
હા
એટલે એમ છો માઈક આંગલી છો મરી જો, પણ આમ જીવ પેલું ના જવા દે યાર.
હા એટલે પણ એમ તો રેવાય જાવ, એવી વાતો મત કરો.
પણ મારી વાત સાંભળ તો
એમને બાવળી હતો ના
હોવે
ઝવેરા બંધા આ છે ને ભાઈ
હે એટલે આપણો ગુડણો થાય તાર તો આપણે વાતો કરો છો.
તો એને એટલી ખબર નથી પડતી તો
હા કે પડે છે ને? હા
એ હવે બધું પડતું મળો, હું હોર રાખો અને પાડશો એટલે હું તમને તરત ફોન કર્યો,
હા
હા તો તું તરત કેજે, નકર તને લાફડાય બે પાછી હોય.
બધા ભેળા થઈને મારજો. અરે તરત બે દાડા ત્રણ દાડા જેટલા.
અને આ તો એ તો બધો વર્યું છે આખા ગામનું હોય.
આડાવડું ના બોલતો બોલે નાન કે
આ તો
અરે હું કોઈ ના બોલો.
આડાવડું ઓય
એની એની બધું વર્યું છે, નકર આ બધું નતો ગામમાં થવા થવાનો વેત કર્યો
તારી હોળીએ હોળીએ તો હગું નથી થતું
અરે હું તમને ભાલ્યો એટલે તરત ફોન કર્યો.
હોય.
ભમરાળા.
તાર શું
જો હારો હવે બે હો,
બે હવે તમે આપણે બે
બેઠ જવે આવે આપણે ખેતરે જવું છે,
હું ભાલ્યો
બે અમે જે રહેજો
ધોરણ ટેમ છે.
એટલે તમને ફોન કર્યો તરત.
અને આ મેં શું કીધું છે ના,
અને વાટે હેડતા એને બતાવજો મત.
આહો
રેડી? એ તો એને આપણે જે જે પ્લાન કર્યો હતો પૈસાના જે
હવે તું પાછો વચમાં કે બોલતો ના ભેળો થાય કરે છે પાછો.
આપણે હું તો જવાનું છે.
હા રેડી, એ પ્લાન કર્યો એને એ પકડવાનું છે.
પણ
હોય છે તમે બતાવજો મત.
આપણે ઈ પ્લાન
અરે હું ભાલ્યો
સોના માના બે રહેજો, તમને બતાવશે ને મેં ના પાડી દે. રેડી?
પણ ઝવેરા બીજી તને કોઈ ખબર છે?
સોના સોના ભાલે મેં ફોન કર્યો.
આ હાલ પ્લાન કર્યો ઈ કરવાનું છે. અરે ગોમમાં ચેક અરપું ના કરે ફેર યાર.
ના ને કરે એ તો ના પાડ્યો છે ને ભમરાળા.
અરે હવે અમે કોઈ ના કરે, ફોન કરશે ખાલી અમે તમને.
હવે હજી માર ખાઈને બેઠા તો નહીં તપે.
એટલે મારે મોડું થાય બે ને.
એ હા રોડો.
સારું મારે હવે ઢોરો પૂછે મળતા હોય.
ના કે જો તમારું જિંદગીનું મોડું જ છે તમારે.
આ એની રાડીઓ નહીં માટે લા.
અરે ભાલ્યો તો ઉભો તો મને માર માર કરતા હતા
એટલે માઈક આંગલી છે, એટલે માઈક આંગલી છે, એ ખુદના ભાઈ ઉપર હાથ ઉપાડી, બાકી બીજું એનાથી કોઈ ના થાય.
તો અહીંયાથી ઉલેણ તો ચમ બે બે જ મરી જાય છે.
પેલા ઓક્સિજન ભાળીને તો ધોતિયો પલાળે છે. હવે શું કેવરાય, મને વધારે મત કેવરાય.
એટલે હા રોડો, હા રોડો.